નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, એક સારા સમાચાર મળી રહ્યા છે કે 24,700 જગ્યાઓ પર કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવશે. કયા ક્યારે કઈ ભરતી જાહેર થશે એનું લિસ્ટ પણ આવી ગયું છે. મિત્રો, જાણો શિક્ષકોમાં કયા વિભાગમાં કેટલી જગ્યાઓ પર કરશે ભરતી. તમે જોઈ શકો છો મિત્રો, લિસ્ટ છે તે પણ આવી ગયું છે. તો આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઇક કરવાનો, ચેનલ ન ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ અને જે ટેલિગ્રુપ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. ચાલો, વધારે સમય ન બગાડતા આ વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, પહેલાં તમને કહ્યું તેમ મિત્રોના ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી મળતી હશે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે લિસ્ટ જાહેર કરવામાં આવે છે કે કાયમી શિક્ષક ભરતી 24,700 જાહેર કરવામાં આવી છે ટૂંક સમય પહેલાં. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ તેમજ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા સીધા માર્ગદર્શન હેઠળ આ સૂચિત ભરતી કેલેન્ડર સમયબદ્ધ અમલીકરણ કરી આગામી ઓગસ્ટ 2024થી ડિસેમ્બર 2024 દરમિયાન જુદી જુદી સંભવિત તારીખો વિવિધ જગ્યાઓ પર અંદાજે 24,700 વધુ શિક્ષકોની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સાથે સાથે મિત્રો, જે પ્રસિદ્ધ કરી ભરતી પ્રક્રિયા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો મિત્રો, રાજ્યના સરકારના પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશ પટેલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નેતૃત્વ વર્તમાન સરકાર રાજ્ય સરકારના યુવાના વિષય હિતમાં કરેલા મહત્વપૂર્ણ આયોજનની વિસ્તૃત વિગતો આપી હતી. પ્રવક્તા મંત્રી શ્રી આ સંદર્ભે કહ્યું હતું કે ભરતી પ્રક્રિયા સૂચિત કેલેન્ડર અનુસાર ગ્રાન્ટેડ શાળામાં આચાર્ય અને એસ એમ પાસ ઉમેદવારોની 1200 જેટલી અંદાજિત સંખ્યા, ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકો અંદાજિત 2200 જેટલી જગ્યાઓ પર ભરવા માટે સંભવિત જાહેરાત 1/8/2024થી રહેશે. તો મિત્રો, પ્રવક્તા મંત્રીશ્રીએ કહ્યું છે, સરકાર ઉચ્ચતર માધ્યમિકમાં શાળાઓ અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક ટાટ હાયર સેકન્ડરી પાસ ઉમેદવાર કુલ મળી 4000 જેટલી જગ્યાઓ પર સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે 750, ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે 3250 જગ્યાઓ સમાવેશ થાય છે. તો તેની સંભવિત જાહેરાત 1/9/2024 સુધી રહેશે. આ ઉપરાંત સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની 3500 જગ્યા માટેની જાહેરાત સંભવિત 1/10/2024 રહેશે. જેમાં મિત્રો, સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ટાટ સેકન્ડરી પાસ ઉમેદવારો 500 જગ્યા અને ગ્રાન્ટેડ માધ્યમિક સહાયક ટાટ સેકન્ડરી પાસ ઉમેદવારો 3000 જગ્યાઓ ભરતી જાહેર કરવામાં આવશે. સાથે સાથે મિત્રો, સરકાર ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ 2 પાસ ઉમેદવાર માટે અંદાજે 7,000 જગ્યા માટે સંભવિત ભરતી જાહેરાત તારીખ 1/11/2024 રહેશે. સરકાર ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં વિદ્યા સહાયક અન્ય માધ્યમ ટેટ 2 પાસ ઉમેદવારની અંદાજે 600 જેટલી જગ્યાઓ પર સંભવિત 1/11/2024ના રોજ જાહેરાત કરાશે. તો મિત્રો, આ ઉપરાંત સરકારી પ્રાથમિક શાળામાં ગુજરાતી માધ્યમમાં વિદ્યાસહાયક તરીકે ટેટ 1 પાસ ઉમેદવારો માટે અંદાજિત 5000 જગ્યાઓ પર તેમજ સરકારી પ્રાથમિક શાળાઓમાં અન્ય માધ્યમ વિદ્યાસહાયક તરીકે ટેટ 1 પાસ ઉમેદવારો માટે 1200 જગ્યાઓ પર માટેની સંભવિત તારીખ 1/12/2024ના રોજ જાહેર થશે. તો મિત્રો, પ્રવક્તા ઋષિકેશ પટેલ વધુમાં વધુ ટેટ 1 અને ટેટ 2 ઉમેદવાર સંબંધિત પરીક્ષા પ્રમાણપત્રની માન્યતા અવધિ અને અંગે રાજ્ય મંત્રીમંડળ બેઠકમાં મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેમણે કહ્યું છે કે આ નિર્ણય અનુસાર આજે જાહેર થયેલી ભરતીઓમાં ટેટ 1માં વર્ષ 2012થી 23 સુધી થયેલા તમામ ઉમેદવારો, ટેટ 2માં 2011થી 2023 સુધી તમામ પાસ થયેલા તમામ ઉમેદવારો ભરતી નિયમ જોગવાઈ અનુસાર ઉમેદવારો કરી શકશે. તો મિત્રો, પ્રવક્તા મંત્રીશ્રીએ આમ કહ્યું છે કે ટેટ 1, ટેટ 2 પાસ થયેલા ઉમેદવારો પ્રમાણપત્રની માન્યતા અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ કરવાની તારીખ 5 વર્ષ અથવા એનસીટીઈ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2024, 2020 રાષ્ટ્રીય નીતિ શિક્ષણ નીતિ 2 એનઈપી અંતર્ગત નવું માળખું જાહેર કરવામાં આવ્યું છે, તેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી રહેશે. તો મિત્રો, એટલું જ નહીં, વર્ષ 2023 પહેલાં ટેટ 1 અને ટેટ 2 પરીક્ષા પાસ થયેલા ઉમેદવારો શિક્ષકની યોગ્યતા કસોટી પ્રમાણપત્ર ભરતી પ્રક્રિયા માટે માન્ય ગણાશે. ત્યારબાદ વર્ષ 23 પહેલાં શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર અવધિ માન્ય ગણવાની રહેશે તેમ નહીં, પ્રવક્તા મંત્રીશ્રી ઉમેર્યું હતું. તો મિત્રો, તેમણે વધુમાં જણાવ્યું હતું કે 29/4/23ના ઠરાવ પ્રમાણે સરકારી ઉન્નતિ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભરતી માટે ટાટ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં વર્ષ 2023માં લેવાયેલા ત્રિસ્તરીય પર શિક્ષક અભિરુચિ કસોટી પ્રમાણપત્ર ધ્યાનમાં લેવાશે. સાથે સાથે મિત્રો, ક્યારે કઈ ભરતી કરવામાં આવશે તમે જોઈ શકો છો. મિત્રો, ભરતીનો પ્રકાર છે આચાર્યની ભરતી જગ્યા 1200 1/8/2024 કરવામાં આવશે. જૂના શિક્ષકો માટે 2200 જગ્યા માટે 1/8/2024 કરવામાં આવશે. ટાટ એચએસ હાયર સેકન્ડરી માટે 4000 જગ્યાઓ છે, તે માટે 1/9/2024 કરવામાં આવશે. ટાટ એસ 3500 જગ્યા માટે 1/10/2024. ટેટ 2 માટે 7000 જગ્યાઓ છે, 1/11 માટે મિત્રો 11 મહિનામાં જાહેર કરવામાં આવશે. ટેટ 2 અન્ય માધ્યમમાં માટે 600 જગ્યાઓ છે, 1/11/2024. ટેટ 1 માટે મિત્રો 5 જગ્યાઓ છે, તે જગ્યા 1/12/2024 જાહેર કરવામાં આવશે. ટેટ 1 અન્ય માટે 1200 જગ્યા મિત્રો 1/12. આ મિત્રો 24 700 જગ્યાઓ પર કાયમી શિક્ષકની ભરતી કરવામાં આવશે. લિસ્ટ પર તમે જોઈ શકો છો મિત્રો. આની પીડીએફ તમારે જોતે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવસર જોઈન થઈ જજો. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.